કેન્દ્ર સરકારે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો અંતર્ગત ફેક્ટ ચેક યુનિટની રચના કરી છે. જાહેર થયેલા જાહેરનામા અનુસાર ફેક્ટ ચેક યુનિટ કેન્દ્ર સરકાર માટે તથ્ય તપાસ કરવાનું કામ કરશે. મહત્વનું છે કે કેન્દ્ર સરકારે ઇન્ફોર્મેશન ટેકનોલોજી સુધારા નિયમ 2023 મારફતે આઇટી એક્ટ 2021માં ફેરફાર કર્યા હતા. નવા નિયમો અનુસાર પીઆઈબીનું ફેક્ટ ચેક યુનિટ કે જે આર્ટિકલ અથવા તો અન્ય સામગ્રીને ફેક news જાહેર કરે તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને વેબસાઇટે તાત્કાલિક હટાવવું પડશે. પીઆઈબી સંબંધિત પ્લેટફોર્મ્સને એલર્ટ કરશે તો પીઆઈબી ફેસબુક, ટ્વિટર, ગૂગલને પણ સરકારની વિરુદ્ધ ચાલતી ભ્રામક ખબરોને ફેક્ટ ચેક કરીને તેને દૂર કરવા માટે કહી શકે છે, અન્યથા કાર્યવાહી પણ કરી શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.